જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે હું આપ સાથે અખરોટનો હલવો શેર કરવા જઈ રહી છું. એક લોયું લીધું છે. આ લોહિયામાં મેં અખરોટની બરફી પહેલાં શેર કરી છે. તો અહીં માપમાં 1 કટોરી દૂધ લીધું છે અને સામે અડધી કટોરી સાકર. તો સાકર ડૂબે એટલું આપણે દૂધ કરવાનું છે એમાં પહેલાં. તો આ ખાંડ આપણે ઓગળી જાય પછી આપણે એમાં અખરોટનો ભૂક્કો કરવાનો છે. વૈષ્ણવ, અખરોટ પહેલાં શેકી લીધું છે આપણે ડ્રાય રોસ્ટ અને પછી એનો ભૂક્કો કરી લેવાનો છે. તો અહીં 1 ચમચી ઘી પધરાવી દીધું છે. હવે શું કરીએ, આમાં અખરોટનો ભૂક્કો પધરાવી દઈએ. અખરોટના ભૂક્કામાં મેં સાથે એલચીનો ભૂક્કો કરી દીધું છે. તો હવે આને સાથે કાજુ બદામ અને પિસ્તાની ભૂક્કો બી કરી રાખ્યો હતો, એ બી સાથે પધરાવી દીધું છે. તો અખરોટનો માનભોગ, અખરોટનો હલવો ખૂબ જ સુંદર છે અને ખૂબ તરત થઈ જાય છે એવી સામગ્રી છે. તો આ ઘટ્ટ થઈ જાય મિશ્રણ પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. હવે અહીં ચમચી આપણે ઘી પધરાવશું. મિશ્રણ થોડું ઘટ્ટ થવા માંડ્યું છે. આમાં પહેલાં જ એક સાથે ઘી નહીં કરી દેવાનું, નહીં તો ઘી એકદમથી છૂટું પડવા માંડે અને આપણું મિશ્રણ કાચું રહી જાય. તો વૈષ્ણવ, આ મિશ્રણ ઘટ્ટ થવા માંડે, ઘી થોડુંક લોયું થોડુંક છોડવા માંડે પછી આપણે ગેસને બંધ કરી દેવાનું છે. સતત ચલાવતા રહેવાનું છે આપણે એને. તો હવે સુંદર આ મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. અહીં શું કરવાનું છે, થોડુંક અખરોટની ટૂંક કરી રાખી છે, ટૂંક બી એમાં પધરાવી દઈએ. તો અહીંયા જો મિશ્રણ સુંદર ઘટ્ટ થઈ ગયું છે. ગેસની ફ્લેમને અહીંયા બંધ કરી દીધી છે. તો હવે આપણે લોહિયાને નીચે ગેસથી નીચે ઉતારી લઈએ અને એમાં થોડીક ટૂંક કરવાની, થોડાક ટુકડા કરી આમાં પધરાવીએ તો સુંદર થઈ જાય. હવે થોડુંક ઠંડુ થાય પછી આપણે એમાં ઘી પધરાવી દઈશું. તો વૈષ્ણવ, અગર વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આપને વિડીયો કેવો લાગ્યો છે. તો વૈષ્ણવ, આપ સૌને ખૂબ ખૂબ દિલથી આભાર, આપ સૌને મારા વિડીયોઝ ગમે છે એ બદલ. અને વૈષ્ણવ, ઘણી સામગ્રી આપ મને શેર કરવાની કીધી છે, ચોક્કસ આપ સાથે શેર કરીશ. તો વૈષ્ણવ, આવી રીતે એક સ્પેચ્યુલા રાખવાના ઠાકોરજીના જ ઘરમાં. તો શું છે કે આવી રીતે સ્ક્રેપ થઈ જાય બધી સામગ્રી જેટલી છે, એ આપણી લોયામાં છે કે કોઈ બી વાસણમાં છે, આનાથી સરખી રીતે સ્ક્રેપ થાય. આ સિલિકોનનું છે. તો આમાં ફરીથી 1 ચમચી ઘી પધરાવી દીધું છે. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે કટોરીમાં આપણે એને સાજી લઈએ. તો આ લાસ્ટમાં ઘી પધરાવવાનું કારણ એ કે ઉપરથી ઘી સુંદર આમાં દેખાય, ખૂબ સુંદર લાગે. તો અહીં ઉપરથી આપ જોઈ શકો છો ઘી સુંદર દેખાઈ રહ્યું છે અને સ્પેચ્યુલાથી આ સુંદર એકદમ સ્ક્રેપ થઈ ગયું છે. તો આપને ન ફાવે તો બી ચાલે, પણ આવું હોય તો વધુ સારું, તો આપણે સામગ્રી કરવામાં સરળતા થાય. તો ઉપરથી કાજુ બદામ પિસ્તાની ભૂકો રાખ્યો તો એ પધરાવી દીધો અને અખરોટની સજાવટ કરી છે. તો ખૂબ સરળ અને સુંદર અખરોટનો માનભોગ, અખરોટનો હલવો સિદ્ધ થઈને તૈયાર થઈ ગયો છે. શ્રી પ્રભુને આપણે ભોગ ધરી શકાય તેમ. તો વૈષ્ણવ, વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો વૈષ્ણવ, આવી રીતે જ નવા નવા વિડીયો સાથે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.